મારું હારું આજે તો કોઈ કામ ધંધો છે નહીં, અને જો ઘરે ગયો તો બૈરું પૈસા માગશે. અને હવે ચકર જાવું ને દીનો છે રહ્યો હવે.
એ એટલે 5 વાગે ને પગ મારા દુખે, એ મોડું થાય તો માથું મારું દુખે. ઉલા ગમાએ, અલા પેલા ગમાએ લત્તે લગાડ્યો રે, મધરી મજૂરી મેં કેસે. ઓ માથું મારું દુખે. અલ્યા ગમા, લે હું તો તને ગોદરે ગોતતો તો અને તું હોય બેઠો હે, ચમ જ મજૂરી રહી ગયો?
એટલે અત્યારે કોઈ કામ ખૂટતું જ નહીં. શું મકાન તો થયા છે પણ એમ કામ ચાલુ નહીં થયું.
હેડ તો આપણે કોક કોમ ગોતો.
હેડ હેડ ગોતો હેડ આવો તો.
આ પથરા આપણા ચાણા કોમ પૂરું થશે, મજૂરી નહીં મળતો. લાગે ગોમો ઓટો મારતો કોઈ મજૂર મળે તો.
જો દીના આજે કોઈ મજૂરી નહીં કરી તો હોજે બૈરું ખાવાય નહીં આલે.
અલ્યા હું મજૂરી નહીં કરતો એટલે તારી ભાભી રિહાઈને જતી રહી છે પિયર. હવે જલ્દી હેડ, ગોમમાં કોક મજૂરી કરે એવું ગોતવું પડશે.
આજે તો મજૂર લાવવા જ પડશે, આ બધું પડ્યું નહીં ભેળું કરાવવું છે.
લે ગમા, આ તો પેલા ભૂરો ભાઈ નતા, એમને મકાનનું કામ ચાલુ છે, એમને કોઈ કામ હોય તો પૂછે આપણે. હેડો પૂછે. આ ભાઈ, આ ભૂરા ભાઈ, અલા તમાર મકાનનું કામ ચાલુ છે તો અહીંયા કોઈ અમાર માટે કોમ છે?
સાહેબ બોલો. ઓવે છે તો ખરી કોમકાજ, પણ હોય ને લઈ જવું ના લઈ જવું, કોમમાં તો વેઠ વાળે છે. તો લાય પૂછી લો એકવાર. લા દીના, કોમ તો છે મારી જોડે, પાયા મૂડો નાખવાનો હે.
અલા કેટલા રોડા હે બતાવો તો ઈ પ્રમાણે હું કહું કે આટલી મજૂરી લે.
હડો. આપણે આ રોડો પડ્યા બધા ઉલ્લા પાયા નાખવાના હે. નાખી ગયા હો?
નાખી ગયા, પણ તમે અમાર માટે ચા નાસ્તાની વ્યવસ્થા કરાવો પહેલા.
હાર ઉલ્લા બે દોરીઓ પડે, કોમે લાગી જો.
હા હે દે ગમા. અલા ગમા, આપણે મજૂરી તો નક્કી કરી નહીં.
તો જા નક્કી કરી નાખ જા.
એટલે નક્કી કરવું પડશે ને, કે ભૂરો ભાઈ હાલે એમ નહીં લાગતા.
જા જઈ નાખ.
અલા ભૂરા ભાઈ, અલા મજૂરી કેટલી નક્કી કરી?
શું થયું? આપણે નક્કી જ કરી હતી 200 રૂપિયા.
યાર પણ પેલો ગમો નથી માનતો ને.
મોનાઈ દો ને કે 200 રૂપિયા રાખીએ.
લે યાર પણ એ કે મારે 200 રૂપિયા આટલું તો ઉપાડી નહીં કહું.
પણ તમે તો હાલજો 200 રૂપિયા.
એટલે હારું હેડો, કોક કહીને મનાવું એને.
હારું જો મનાવો.
હારું.
અલ્યા ચારનો જ શું કરો રો હારો?
લે ગમા,
શું થાય બોલ?
અલ્યા ભૂરા ભાઈ તો એમ કે કે હું તો 200 રૂપિયા આલીશ.
અલ્યા પણ આ ઢગલો તો જોય બુડા, 250 રૂપિયા તો હોય હોતા.
અલે હજી તો પણ આ ભૂરો ભાઈ મોને એમ નથી ને આપણાને જે મળ્યું હોય ને એ કોમ કરી નાખ, નકે હોજે ખાવાય નહીં આલે. અરે
તો હેડ હવે શું કરી લે, હેડ.
હેડ. અલા ભૂરા ભાઈ, અમે આ બધા રોડો નાખી દો, પણ તમે પેલા ચા નાસ્તાનો વ્યવસ્થા કરાવો.
હા. હારું, આમ કરાવી નાખો, પણ ફટાફટ રોડા નાખી દેજો.
હા, અમે નાખવાનું ચાલુ કરો. અલા ગમા, તું ઓલી સાઈડ થી નાખ, હું આ સાઈડ થી નાખ.
હારું.
દીદા, તું મારા કરતી ઓછી મજૂરી કરે, બધા દોડે પડેલું રાખ.
તારા કરતા તો હું વધારે જ કામ કરું હો ગમા.
તારા કરતી તો હું વધારે મજૂરી કરું, મારા ભાગના પૈસા તું લઈ જાય.
અલા ચા લીધા તું ઈ કહેજે મન.
આ કાલ હમણાં કાલ નતા લીધા એમ.
ચા લીધા લા? હા,
મને થાપ થોડી.
જો ગમા, રહેવા દેજે. કોનું અંજાન હારું નહીં આવે, તને કહું છું, હું કાઢી નાખીશ.
તું મને ભાગી છે.
હાસ, આજે તો મારું કામ પૂરું થઈ જાય. આ બે મજૂર કરી દીધું હશે.
લે ઉભો રહો, ઉભો રહો, ઓલા ભૂરો ભાઈ આવે રા, અહીંયા નાઈ રહ્યા દે. ચા પીને ભાઈ વઢવાનું ચાલુ કરો. લો કે ચા પીને ફટાફટ કામ ચાલુ કરો. લાવો ચા. હા, હવે થાક ખાવા મળશે. ચા પીને ફટાફટ વઢવાનું ચાલુ કરો.
એટલે મૂર્ખા, વઢવાનું નહીં, કોમ ચાલુ કરવાનું.
અલા હું ભૂલી ગયો. લે ચા પી રહ્યા હોય તો ફટાફટ વઢવાનું કરો.
એટલે મૂર્ખા, ઓય કોમ બાકી છે, શું વઢવાનું કે છે? ને હોજે જો પૈસા નહીં લાવે ને તો બૈરું ખાવાય નહીં આલે.
હારું તો તું ફટાફટ કામ ચાલુ કર ને, હું દુકાને જઈને આવું.
હજા. આ દિનો ચેટલે રહ્યો? હજુ સુધી ના આવ્યો?
લે એ 5 વાગે ને પગ મારા દુખે, મોડું થાય તો માથું મારું દુખે. ગમે લા ગમે લા ગમે મને લતે લગાડ્યો.
રે મધરો દારૂડો ફેંકે છે. ગમા, આજે બેટો મારો, એક તો હું ઉપરથી મજૂરી લઈને આવ્યો અને મને થાપ છોડી. ઓને તો હું દોત પાડ્યા વગર નહીં રહું.
પેલા ભૂરાભાઈનું આ કોમ પૂરું કરવાનું છે અને જો કોમ પૂરું નહીં થયું તો ભૂરાભાઈ પૈસા નહીં આલે. એ, આ શું કરી દે? ઓહો, તમે તો ઠેકાઈ જ આવતા રહ્યા.
યારની બધું તું જવા દે, તમન થાપ ચાની છોડી કે તું.
આ ભૂરાભાઈનું કામ બાકી છે.
લા કોમ જીવ હરગવા. પેલા તે મન થાપ ચાની છોડી તું ઈ કે મને.
હવે મજૂરી કોણ કરશે? આ મજૂરી કોણ કરશે?
તારો બા કરશે મજૂરી.
બાઉદીની બાઉદી જઈ આવવાનું તને કીધું.
એ પેલા તું મને થાપ ચોડી ગયો ને હજુ પાવર કરેલો છે. તું સમજી લે, ઓજી નીકળી જા, નકા ભાજી નાખીશ.
તું મને ભાગી છે?
તું પૂરી નાખું.
આ મારા બેટા હોય તો કોમ આલ્યું ના તો દારૂ પીને આયા.
હવે હું તને જીવતો નહીં રાખું.
એ એ તમને કોમ નહીં આલ્યો?
ભૂરાભાઈ આ દારૂ પીને આવ્યો છે.
એ તું કેમ દારૂ પીને આવ્યો હે?
હું ગમે તે કરું, તમારે શું લેવા દેવા?
કોમ કરવાનું કીધું તું.
નથી કરવું કોમ.
કેમ નથી કરવું કામ? કરવું જ પડશે તારે, કામ કરવું જ પડશે.
તું કરી લે, તને શોખ થતો હોય તો વધારે પડતો.
દારૂ કંદા છે આમ શેટું રે. મારે હવે મજૂરી બજૂરી કરાવી નથી. સુખ શાંતિ અને ઘરે લઈ જાઓ, નક પડશે તો મારું નામ આવશે.
ઓને હવે હું સુખ શાંતિ ઘરે લઈ જઉં. હવે આ રહ્યું ને, હવે તમે બીજા મજૂરો કરાવી દેજો. ઓને હું ઘરે લઈ જઉં હવે.
હારું.
તારે આ ક્યાં એરોપ્લેન ની અંદર હું બાઈ ગયો તે આ મારે લઈને જાયરું છે.
તું એરોપ્લેન ની અંદર નહીં, હવે તું એરોપ્લેન નથી, હવે ઘરે જઈશ ને તારા ટોટિયા ભાગીશ હું. હે? આ દારૂનું જે હાબુ નહીં લગતું.
ચિયો છે?
હેટ ઘરે હવે. આ દારૂનું શું મજૂરી કરતું હશે? ઓને જે લઈ જ ના જવાય.
લા, ચે મોહણીયમ લાઈન નાખ્યો મને.
લે મૂર્ખા, બોહડું નથી, તારું ઘર છે. સન્માન પડી રહે.
અલા ગમે પેલું દોડ્યું લઈને મને ઉપડાય માથે, નકે પેલો ભૂરો ભાઈ મજૂરી નહીં આલે.
જીવનમાં બધું કરે પણ આવા દારૂ એને મજૂરી ચેય ના લઈ જવાય.